પોરબંદરના બળેજ ગામે હાલમાં ખાણ ખનીજ વિભાગની રેડ પડી હતી, જેમાં ગેરકાયદેસર ખાણો ઝડપાઈ હતી. ત્યારે આ અંગેની બાતમી આપી હોવાની શંકા રાખી બળેજ ગામના એક વૃદ્ધ પર હુમલો કરાયો છે. બળેજ ગામે રહેતા હરદાસભાઈ ઓઘડભાઈ દાસાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ માલદેભુરા પરમાર નામના શખ્સે હરદાસભાઈને ફોન કરી ખોડિયાર હોટલ ખાતે બોલાવ્યા હતા અને ત્યારબાદ તેની ખાણમાં ચાલતા મશીનો હરદાસભાઈએ પકડાવ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. ત્યારે હરદાસભાઈએ આ બાબતે પોતાને કોઈ પણ જાતની જાણ હોવાનો ઇનકાર કર્યો હતો. ત્યારબાદ માલદે નામનો આ શખ્સ હરદાસભાઈને કારમાં બેસાડી ગોડસર ટોલનાકાથી નાગબાઈ મંદિર તરફ જતા રસ્તે એક બંધ ઓરડીમાં લઈ ગયો હતો. બાદમાં બળેજ ગામનો ગાંગા કારા કડછા લાકડાનો ધોકો લઈને ત્યાં આવ્યો હતો અને મંડેર ગામનો દિલીપ કરશન પરમાર તથા કળશ ગામનો રણજીત ઉર્ફે રણિયો હાજા કડછા નામના શખ્સો પણ ત્યાં આવી પહોંચ્યા હતા અને તેની ગેરકાયદેસર ખાણો પર હરદાસભાઈએ જ રેડ પડાવી હોવાના આક્ષેપ કરી માર માર્યો હતો. ત્યારબાદ માલદેભુરા પરમારે વચ્ચે પડીને હરદાસભાઈને છોડાવ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.